ચલો ભાઈ, ફરીવાર તમારા માટે છે ને અમરાઈવાડી વિસ્તારમાં આપણે 20-20 રૂપિયાની વસ્તુઓ લઈને આવ્યા છે. મોટી વસ્તુનો ભાવ અલગ અલગ રહેવાના છે. 20, 30, 50, 100, 150 સુધીની રેન્જમાં બધી જ વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. ચલો આપણે એમના ઓનર સાથે જઈને વાત કરીએ છીએ, કઈ કઈ વેરાયટી લાવે છે, કેટલા ભાવમાં મળે છે અને કેટલી રેન્જ છે અહીંયા અને કેટલી વેરાયટી છે, એ બધું જ આપણે વિડીયોમાં જોવાના છે. તો વિડીયો છેક સુધી જોજો અને પૂરો જોજો. એકદમ નવી વેરાયટીના ફૂલ સ્ટોક સાથે બધી વસ્તુ આવી ગઈ છે. આવી એન્ટિક વસ્તુ પણ આવી ગઈ છે. ચલો એમના ઓનર સાથે જઈને વાત કરીએ છીએ. મેડમ, શું નામ છે તમારું?
ચૈતાલી પટેલ.
અચ્છા, તો બહેનો માટે શું લાયા છો તમે?
બેન માટે બધી બહુ વસ્તુ છે. કટલરી છે, નાના બાળકો માટે છે, મોટા માટે છે, બધી બહુ વસ્તુ 20વાળી જ છે. બધી મોનસ્ટોપ વસ્તુ 20વાળી.
20 વાળી છે, બરોબર. કઈ કઈ વેરાયટી હશે આમ અને કેટલી વેરાયટી હશે?
આપણે કેટલી હજારથી ઉપર વેરાયટી હશે, પણ આપણે કટલરી વધારે છે. પછી બધી 20વાળી વસ્તુમાં નાના બાળકોની વસ્તુ છે, મોટા માટે બી સારી વસ્તુ છે, બધી 20વાળી છે.
અને 20 વાળીથી લઈને કેટલે સુધી મળશે અહીંયા?
20થી લઈને આપણે 150 સુધીની રેન્જ છે.
20થી લઈને 150 સુધીની રેન્જમાં મળી જશે એમ ને?
હા, ઓકે.
અને આપણે ટાઈમિંગ શું હોય એનું તમારે?
ટાઈમિંગ આપણે સવારે 10થી રાતના 10 વાગ્યા સુધી.
બરોબર છે ને? જોઈ લો, આ બધી વસ્તુ તમને મળી જવાની છે ખાલી 20-20 રૂપિયામાં જ. 120 ને 150 સુધીની રેન્જમાં બધી વસ્તુ મળવાની છે. આવી એન્ટિક વેરાયટી પણ મળી જશે, ચક્કુ મળી જશે, મેલેમાઇનની ઘણી બધી સ્પૂન મળી જશે, સ્ટીલની સ્પૂન મળી જશે, ચમચા મળી જશે અને આવી એન્ટિક વેરાયટી પણ તમને અહીંયા મળી જવાની છે, જેનાથી તમે ફ્રૂટ ખાઈ શકો એવી વસ્તુ પણ તમને મળી જશે. ટ્રી ફ્રૂટ સ્પૂન કહેવાય, ગમે તે વસ્તુ આને કહી શકો તમે, જે રેગ્યુલર કહેતા હોય એ કહી શકો છો. અને આવી વેરાયટી પણ તમને મળી જશે. જોઈ લો, મેડમ આપણને બતાડે છે, આ રીતના એને બનાવી શકો છો તમે અને તમે ઘર માટે પણ અહીંથી લઈ જઈ શકો છો. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને આવી વસ્તુ પણ તમને મળી જવાની છે. જો આ પ્રકારનું કંઈક પેકિંગ હોય છે. અને હા, હાર્પિક, ફિનાઇલ એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે એકદમ 20-30 રૂપિયામાં જ. અને આ કટલરીનો સામાન પણ મળી જવાનો છે. જોઈ લો, લિક્વિડ પણ તમને મળી જશે, ફિનાઇલ પણ તમને મળી જશે, ટોયલેટ ક્લીનર કહેવાય ને એ પણ મળી જશે. આ બધી વસ્તુ બહાર તમે લેવા જાઓ ને તો 200, 100, 150 સુધીની રેન્જમાં મળે. અહીંયા તમને ફક્ત 30-40 રૂપિયામાં મળી જશે. અને હા, પીનો પણ તમને મળી જશે, બક્કલો મળી જશે અને હા, નાના મોટા ટબ એ તો મળી જ જવાના છે. એનો ભાવ 150 રૂપિયા રહેવાનો છે અને અલગ અલગ ભાવ બી હોઈ શકે. જોઈ લો, વાઇપર મળી જશે, મોફ મળી જશે, પોતા કરવા માટેના યુનિક ટાઈપના પોતા પણ મળી જવાના છે. જોઈ લો, આ બધી વસ્તુ છે ને બારે માસ ઉપયોગમાં આવે. આવા એન્ટિક પોતા પણ તમને મળી જશે, છાબડી મળી જશે, જે માગો એ બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. 500 કરતાં પણ વધારે વેરાયટી લાઈવ ડેમો સાથે અહીંયા તમને જોવા મળવાની છે. જોઈ લો, ડસ્ટબિન લઈ લો, ટેબલ લઈ લો, પાટલી લઈ લો, આ બધી વસ્તુ છે ને રેગ્યુલર ઉપયોગમાં આવે એવી વસ્તુ છે. આ ડબ્બાના સેટ આવે એ પણ તમને મળી જવાના છે. એકથી એક વસ્તુ મળવાની છે. જોઈ લો, આવી જાર પણ તમને મળી જશે, આવી અખરોટ જાર પણ મળી જશે, એ બી પાછી બ્રાન્ડેડ ક્વોલિટીની. એ બધી ભાવ અલગ અલગ રહેવાનો છે, 120 રહેવાનો છે અને 90% કરતાં પણ વધારે વેરાયટી અહીંયા તમને ને 20-20 રૂપિયામાં મળશે. જોઈ લો સ્ટોક, જુઓ, જોઈ લો, આ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. મોટી વસ્તુના 120 રૂપિયા રહેવાના છે. થોડી વાર પહેલાં તમને કીધું, ફરીવાર જોઈ લો. બોટલ છે, નાની બોટલ છે, થર્મોકોલની બોટલ છે, થર્મસ છે નાના નાના, એ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે ઓનલી ફોર 20-20 રૂપિયા. મોટી વસ્તુના 120 રૂપિયા રહેશે. એ બધું તમે જોઈ શકો છો. આ બધી વસ્તુ રહેવાની છે, ઘરમાં રેગ્યુલર ઉપયોગ આ થાય ને એવી જ વસ્તુઓ છે. તો ભાઈ જોઈ લો, આ બધી વસ્તુ લેવા માટે કઈ જગ્યાએ આવવાનું રહેશે તો તમને થોડી વારમાં લોકેશન બતાવીએ છીએ. એના પહેલાં આ બધી વસ્તુ જોઈ લો. મિની મિક્સર છે, મિની કટર છે, ચોપર છે, જે માગો એ તમને મળી જશે. ફૂલ સ્ટોકમાં બધી વસ્તુ મળવાની છે. હાજર સ્ટોકમાં લાઈવ ડેમો સાથે 1000 કરતાં પણ વધારે વેરાયટી અહીંયા તમને હાજરમાં જોવા મળવાની છે. એક ટેમ્પો ભરીને માંગશો ને તમે તોય તમને મળી જશે. આવી એન્ટિક વેરાયટી પણ મળી જશે. બોટલમાં જો ફૂલે ફૂલ સ્ટોક છે. નાની મોટી છાબડી, ટબ, એ બધી વસ્તુ મળવાની છે. જોઈ લો, ફૂલ સ્ટોક. બે હવા માટેના પાટલા કંઈ લઈ લો, એ પણ તમને મળી જવાના છે. મજબૂત હો પાછા. જોઈ લો, પગ આસણિયા છે, ડોલ છે, એ બધી વસ્તુ તમને મળવાની છે. આટલો બધો સ્ટોક ને આટલી બધી વસ્તુ તમે ક્યાંય જોઈ નહીં હોય. જોઈ લો, રો બનાવેલા છે. રોમાં તમે સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુની આસાનીથી ખરીદી કરી શકો એવી જગ્યા પણ છે અને વિશાળ વેરાયટી છે. તો આજે તમારા દોસ્તોને લઈને પહોંચી જાઓ. જોઈ લો ભાઈ, આ હતો આજનો વિડીયો. કેટલો બધો સ્ટોક છે, કેટલી બધી વેરાયટી છે, બધી વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. ચલો મેડમ જોડે એડ્રેસ જાણી લઈએ કે એડ્રેસ કઈ જગ્યાએ છે અને આપણે ટાઈમિંગ શું હોય એનું તમારે?
ટાઈમિંગ આપણે સવારે 10થી રાતના 10 વાગ્યા સુધી.
બરોબર છે. અને કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
આપણે શિવકૃપા મેરેજ હોલ, અમરાઈવાડી, આઝાદ ચોક અને જૂના દેના બેંકની બાજુ.
બરોબર છે.